આજે મનરેગામાં કામ કરનારા કેટલાક એજન્સી જે જે છે એ તપાસ થઈ રહી છે એટલે સ્વાભાવિક છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે એટલે મેં એમને સામેથી બોલાયા કામ કર્યું હતું જાણવું પણ છે એમને એમને બોલાયા અને રાજકીપલા કરજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ હાઉસ છે કરજણ રેસ્ટકારી રેસ્ટ ગુજરાત રાજ્ય સરકારનું એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલા ને એમને પૂછ્યું ભાઈ સાચી વાત તમે કહો જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય કમિશનર હોય કે પછી મંત્રી હોય આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે એજન્સીને કામ મળે ત્યાં સુધી સેટિંગ હોય છે ને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એમાં ધારાસભ્યો હોય કે જે પણ હોય પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આને ફંડ આપ્યું છે મને કીધું મને યાદી બતાવી એટલે આ આજે તપાસ એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખો એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે કોને કોને એને ફંડ આપ્યો છે શરૂઆત ગાંધીનગરથી કરે ગાંધીનગરના દૂધે ધોયલા નથી તપાસ તો આપી આપી દેશે પણ પોતે પોતાના દીવા તળે અંધારું એ એ જોતા નથી એજન્સીઓને મેં બોલાયા હતા જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહ્યો છે એ જલારાબેન એજન્સી માણસને પણ મેં બોલાવ્યો હતો તરકાંઠ રેસ્ટોરન્ટમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાયો હતો અને મેં પૂછ્યું છે એ મને કીધું કીધું એનું બહુ બધું ક્યાંક જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકો મળ્યા છે ટકા એમને પણ બધાને બધાને મળ્યા છે કોઈ બાકી નથી ભાજપ વાળો હોય કોંગ્રેસ વાળો હોય આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય કોઈ બાકી નથી એની પાસે આખી યાદી છે એ તો એનો વિષય મને તો કીધું મને તો ખબર છે કોણ છે જાઉં તો એકદમ મારે હું શું કામ એમનો વિષય મને માહિતી આપી બધી મને કહી કીધું કે ત્યાં ગાંધીનગર ડીડીઓને કેટલા આપ્યા છે ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને અને બીજી એ પણ બાકી ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આજ આજ રહ્યું છે ત્યાં એને એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કમ તપાસ થતો નથી દાહોદ ને પંચમહાલ વિસ્તાર ની અંદર સ્વર્ણિમ મહીસાગર ની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કરે એ પણ તપાસ થવું જોઈએ એને મને વાત કરી મેં કીધું તમે માંગો તપાસ એમને કીધું મેં તમે તમારો તપાસ માંગો મેં સહયોગ કરીશું સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની તો એના માટે એમને જ આરોપ મળ્યો સ્વર્ણિમ અમારું એકલું તપાસ સ્વર્ણિમ ની કેમ થતી નથી મેં કીધું તમે જ માંગો લેખિતમાં માંગો તમે એની પણ સરકાર તપાસ કરે સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા દે એમાં સ્વર્ણિમ હશે કે બીજા જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે એ મુખ્ય હશે જે બી કોઈ હશે બધાની તપાસ થશે અને આખા હું પણ એમ કહું છું સરકારને પણ કહું છું એકલા ભરૂચ નર્મદાનો આખા ગુજરાતમાં તપાસ કરવા કે એક તાલુકામાં પંચમહાલ દાહોદ દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા જ વિસ્તારની અંદર આ તપાસ થઈ છે એ એ એજન્સી પાસે લિસ્ટ છે એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે વિરોધ પક્ષવાળા બી સહકારી મારે છે ને એક ખોટી સહકારી માને છે પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી પછી પહેલે એના પગ તળે અંધારું છે તપાસ કરે પોતાના પોતાના સરપંચોની શું મારે અમારી પાસે લિસ્ટ છે

પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં કર મને લિખિત માં આપું હું તપાસ માંગુ એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ આમાં છે બધાને પૈસા મળે છે બધા જ આગેવાનો દરેક પાર્ટીના આગે આમ આદમી પાર્ટી વાળા કંઈ એ એ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસ વાળા બી સાવકાર નથી બધાને પૈસા મળે છે હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાં આમાં પડતો જ નથી એટલા ભરૂચ ને પાછળ શા માટે તપાસ થવી નો ડાઉટ હું ચોક્કસ માનું સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી બરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપી આપે છે અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે જે સત્ય છે ખબર પડશે તપાસ ચાલી રહી છે આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવાળી આમ આદમી પાર્ટી છે આજે તપાસ જે તપાસ કરનાર વેલીઓ કે તપાસ કોને માંગે પ્રકાશમાં લાવો પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે તપાસ માંગનાર પણ ભાજપના જ લોકો છે બીજા કોઈ નહીં સ્વાભાવિક છે લોકશાહી છે લોકશાહી જેને જેને યોગ્ય લાગ્યું એ આજે તપાસ માંગે એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી એમ માંગી આ બધી જગ્યાએ સેટિંગ કરવાવાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે આજ એનજી એજન્સીઓ પાસે બધી જગ્યાએ પાર્ટીના લોકોએ લોકો સેટિંગ કર્યું છે અને હું કહું એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો આમ આદમી પાર્ટીના જે સરપંચ છે ભૂતકાળમાં એ સરપંચોના ગામોમાં જાઓ ચેક કરો મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જે ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એના એ ગામોમાં આમ નરેગાના કામો થયા તે તપાસ કરો દૂધ નું દૂધ પાણીનું પાણી થઈ જશે કે બધું ક્લિયર થઈ જશે